નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ આવો ભક્તિ સત્સંગમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આપણે આજના વિડીયોમાં ગરુડ પુરાણનો અધ્યાય સાતમો, બભ્રુ વાહન પ્રેત સંસ્કાર નિરૂપણ વર્ણન તે સાંભળવાના છીએ. તો વિડીયોના અંત સુધી બધા બન્યા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી, ચેનલ પર નવા હોય તો ચેનલને આજે જ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા અવનવા ધર્મ ભક્તિના વિડીયો આપ સુધી પહોંચતા રહે. તો હવે મિત્રો, આપણે બભ્રુ વાહન પ્રેત સંસ્કાર નિરૂપણ વર્ણન અધ્યાય સાતમાની શરૂઆત કરીશું. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. ઇતિ શ્રુતવ્રાતુ ગરુડ કંપતો સ્વસ્થ પ્રતવત જનાનામુ પ્રકાશર્થ પુનઃ પ્રપંચ કેશવમ. સૂતજીએ કહ્યું, આ પ્રકારનું વર્ણન સાંભળીને ગરુડજી પીપળાના પાનની જેમ થરથર કાપવા લાગ્યા. પછી એમણે માનવીના ઉપકાર માટે ફરીથી ભગવાન શ્રી હરિને પૂછ્યું. ગરુડજીએ કહ્યું, હે દયાનિધિ, માણસ જાણે યા અજાણે યમની યાતનાઓનો ભોગ ન બને એવા કયા ઉપાયો છે તે જણાવો. સંસારરૂપી મહાસાગરમાં ડૂબતા દુઃખી આત્માઓને, પાપથી નષ્ટ બુદ્ધિવાળા, વિષય વાસનાથી નષ્ટ આત્માવાળા ઉદ્ધાર માટે હે કેશવ, પુરાણોમાં જે જે ઉપાયો બતાવ્યા છે એ મને વિસ્તારથી જણાવો, જેનાથી માનવીની સદગતિ થાય અને બિસારા જીવને યમની યાતના ભોગવવાનો વારો જ ન આવે અને સીધો જ સ્વર્ગમાં જઈને મોક્ષ પામે. ત્યારે ગરુડજીના પ્રશ્નને સાંભળીને ભગવાન શ્રી હરિ બોલ્યા કે હે ગરુડ, મોતને કર્મ વિધાનને અંતર્ગત જે કંઈ પણ બતાવ્યું એમાં પુત્ર પ્રાપ્તિનું મહત્વ અતિ વધારે છે. કેમ કે જેના ઘરમાં પુત્ર હોતો નથી એમની ભયંકર રીતે દુર્ગતિ થાય છે. પુત્રવાળા ધર્માત્માઓની ક્યારેય દુર્ગતિ થતી નથી. જે પુરુષ પોતાના કોઈ કર્મના પ્રભાવથી પુત્રની પ્રાપ્તિના અસમર્થ રહે છે એને પુત્ર પ્રાપ્તિના સાધનો એકઠા કરવા જોઈએ. પુત્ર મેળવવા માટે દાન પુણ્ય કરવું જોઈએ. સાધુ સંતોને જમાડીને પુત્ર મેળવવા માટે આશીર્વાદ લેવા જોઈએ. અનેક પ્રકારથી ભક્તિ ભાવના રાખીને ભક્તિથી પરિપૂર્ણ સંડીના વિધાનથી કે હરિવંશ પુરાણની કથા વાંચી યા સાંભળવીને શિવની આરાધના કરીને સદબુદ્ધિવાળા મનુષ્ય પુત્રને ઉત્પન્ન કરે.
પુત્ર પોતાના પિતાને પુનઃમાક નરકની ધોર યાતનામાંથી બચાવે છે. આથી એક ધર્માત્મા પુત્ર જ આખા કુળનો ઉદ્ધાર કરી દેશે. આ ખૂબ જ જૂની પદ્ધતિ છે કે એક પુત્ર જ સમસ્ત લોકોને જીતી લેશે. પુત્રનું મુખ જોઈને પિતા ફક્ત ઋણમાંથી મુક્ત થતા જ નથી, પરંતુ તે આ ક્રમથી પોતાનું મુખ જોઈ અન્ય ઋણો, બલકે એ સત્ય છે કે પુત્રનું મુખ જોઈને મનુષ્ય સ્વર્ગની પ્રાપ્તિ કરે છે અને યમરાજાના અનેક બંધનોમાંથી મુક્ત થઈ જાય છે. બ્રહ્મ વિવાહથી લાવવામાં આવેલી પત્નીથી થતો પુત્ર પિતાને ઉર્ધ્વલોકમાં પહોંચાડે છે. વગર લગ્ને સ્ત્રીથી જે પુત્ર થાય છે તે અધોગતિ નરકમાં લઈ જાય છે. આ તથ્ય જાણીને મનુષ્યે પર જાતિની કન્યા સાથે વિવાહ કરવાનું ટાળવું જોઈએ. હે ગરુડ, અનેક જાતિના સ્ત્રી પુરુષને જે ઔરસ પુત્ર થાય છે તે શ્રાદ્ધ, દાન વગેરેથી પિતૃઓને સ્વર્ગમાં પહોંચાડે છે. પુત્ર દ્વારા શ્રાદ્ધ આપવાથી મનુષ્ય સ્વર્ગમાં જાય છે એટલું જ નહીં, પરંતુ પુત્ર સિવાય કોઈ અન્ય શ્રાદ્ધ આપે તો પિશાચ પણ સ્વર્ગે જાય છે. આ વાતને સિદ્ધ સમજવા માટે હું પારલૌકિક દાનના ઉત્તમ મહાત્મ્ય સૂચક આખ્યાન કહું છું, તે તમે સાંભળો. ત્રેતા યુગમાં સુંદર મહોદયપુરમાં મહાબળવાન અને ધર્મમાં નિષ્ઠાવાન બભ્રુવાહન નામનો રાજા થઈ ગયો. વિધિવત યજ્ઞ કરતા, દાન આપવામાં દાનેશ્વરી, લક્ષ્મીવાન, બ્રાહ્મણોનો પરમ ભક્ત, સાધુના પ્રેમાળ અને ચરિત્ર, આચાર તથા ગુણોથી યુક્ત તે હતો અને દયા તથા દાક્ષિણ્યને યુક્ત ધર્મથી પોતાના ઔરસ પુત્રની સમાન પ્રજાનું પાલન કરતો હતો અને દંડ આપવામાં યોગ્ય અપરાધીઓને દંડ આપીને તે રાજા નિત્ય ક્ષત્રિયોનો ધર્મમાં તત્પર રહેતો હતો. એક દિવસે આ મહાબળવાન રાજા સેના સહિત શિકાર કરવા માટે ગયો અને અનેક પ્રકારના વૃક્ષોથી ઘેરાયેલા વનમાં પ્રવેશ કર્યો. તે વન હરણોથી ભરપૂર હતું અને અનેક પ્રકારના પક્ષીઓ મધુરો કલરવ કરી રહ્યા હતા. ત્યારે અચાનક જ રાજાએ દૂરથી એક સુંદર મજાના હરણને જોયું. રાજાએ તરત જ ધનુષ પર બાણ ચડાવીને, જે બાણ અતિ તીક્ષ્ણ અને પુષ્ટ હતું, ધનુષની પણ કાન સુધી ખેંચીને બાણ છોડ્યું. બંદૂકમાંથી જેમ ગોળી છૂટે તેમ બાણ છુછલાટા મારતું હરણને વીંધીને આરપાર નીકળી ગયું. પણ આછું એ હરણ રાજાના બાણને લઈને અદૃશ્ય થઈ ગયું. એ હરણના ટપકતા લોહીના ચિહ્નોના આધારે રાજાએ પીછો કર્યો અને પીછો કરતા કરતા રાજા એક અન્ય વનમાં પ્રવેશી ગયો. ભૂખ તરસ સુકવાયેલો કંઠ, થાકથી અને અર્ધબેભાન જેવો થયેલો રાજા એક જળાશય પાસે પહોંચીને ઘોડા સમસ્ત સ્નાન કર્યું, કમળ વગેરેના ગંધથી સુગંધિત શીતળ જળ પીધું. ત્યારબાદ બભ્રુવાહન રાજાએ આરામ કરવા માટે ચારે તરફ નજર દોડાવી. ત્યાં તેની નજર એક વિશાળ વટવૃક્ષ પર પડી. તે અતિ શીતળ છાયાવાળું અને મોટી મોટી વિશાળ ડાળોથી ખૂબ જ વિસ્તૃત અને અનેક પ્રકારના પક્ષીઓથી સમૂહથી શોભતું એ વૃક્ષ હતું. સૌથી ઊંચું અને મોટું હોવાના કારણે એ વૃક્ષ જંગલની ધ્વજાના માફક જણાતું હતું. થાકેલો રાજા એના ધડથી પાસે પહોંચતો અધત્ર નિદ્રિત અવસ્થામાં આવી ગયો. ત્યારે ત્યાં એ રાજાને ભૂખ અને તરસથી પીડાયેલો, વ્યાકુળ ઇન્દ્રિયો અને અસ્તવ્યસ્ત વાળવાળો, મેલા ચોળાયેલા કપડાં, અતિ ભયાનક, કુબડો, ઊંચો અને દુર્બળ એવા પ્રેતને જોયો. અતિશય બિહામણો અને ડર ઉપજાવે એવા પ્રેતને જોઈને બભ્રુવાહન અતિ આશ્ચર્ય પામ્યો. એ પ્રેત પણ ઉત્કટિત થઈને રાજાની નજીક આવ્યું અને હે ગરુડ, પ્રેત એ સમયે રાજાને કહ્યું કે હે રાજન, આપના દર્શન માત્રથી મેં પ્રેત ભાવ છોડ્યો છે અને પરમ ગતિને પામ્યો છું. હે મહાબાહો, આપના દર્શનથી આજે હું અતિ ધન્ય થયો છું. રાજાએ પ્રેતને કહ્યું, હે પ્રેત, આ કાળો બિલાડા જેવો કલર, મોટું ભયાનક બિહામણું અને લોકો જોતા જ ડરી જાય તેવું મુખ અને અતિ ધોર દેખાવ, આવું મોટું અમંગલ પ્રેતત્વ તને કયા કર્મના પરિણામે પ્રાપ્ત થયું છે? તું તમને આ પ્રેતત્વ મળવાનું કારણ જણાવ. તું કોણ છે અને કેવું દાન કરવાથી તારું આ પ્રેતત્વ દૂર થાય તે મને જલ્દીથી જણાવ. પ્રેતે તરત જ જવાબ આપતા કહ્યું, હે દયાળુ રાજા, હું તમને શરૂઆતથી અંત સુધી તમને સઘળું જણાવું છું. મારું પ્રેત બનવાનું કારણ જાણીને તમે મારા પર દયા કરવાના તરત જ તૈયાર થઈ જશો. સઘળી સંપત્તિઓથી ભરપૂર વેદિશ નામનું એક મહાનગર છે, જે અનેક પ્રકારના જનપદો તથા રત્નોથી ભરપૂર છે, જ્યાં અનેક જાતના લોકો વસે છે. તેઓ ધન ધાન્યથી અતિ સમૃદ્ધ છે. અહીંયા મકાનો, મહાલયો, મહેલો વગેરેની શોભા અતિ ન્યારી છે. વળી અનેક ધર્મોના ઊંડા રસ લેનારા ધર્માત્મા લોકોનો વસવાટ છે. હે રાજન, એ નગરમાં દેવોનું પૂજન કરતા હું રહેતો હતો.
હે રાજન, હું વૈશ્ય જાતિનો છું. મારું નામ સુદેવ છે. હવનથી દેવતાઓને અને પિંડદાનથી પિતૃઓને સંતુષ્ટ કરતો હતો. અનેક પ્રકારના દાન આપીને મેં બ્રાહ્મણોને અતિ સંતુષ્ટ કર્યા હતા. આ સિવાય ગરીબ, આંધળા, પાંગળા વગેરેને અનેકવાર અનાજ આપીને સંતુષ્ટ કર્યા હતા. છતાં પણ હે રાજન, મારું આ સઘળું સુકર્મ દેવયોગથી નિષ્ફળ ગયું. શાને કારણે નિષ્ફળ ગયું તે હું તમને જણાવું છું. મારે સંતાન, મિત્ર કે ભાઈ જેવું કોઈ સગા સંબંધી ન હતું જે મારી ઉત્તરવાદેહી કંઈક પિંડદાનની ક્રિયા કરે. હે રાજન, જેનું 16 માસિક શ્રાદ્ધ થતું નથી એના સેંકડો શ્રાદ્ધ કરવા છતાં પણ એનું પ્રેતત્વ નાશ પામતું નથી. માટે હે દયાનિધિ રાજેન્દ્ર, તમે મારા પિંડદાનની ક્રિયા કરી મારો ઉદ્ધાર કરો, કેમ કે રાજા આ જગતમાં તમામ વર્ણનો ભાઈ કહેવાય છે. તેથી હે રાજન, આપ મને તારવાનો ઉપાય કરીને મોક્ષ અપાવો. અગર આપ મારી પાછળ પિંડદાન કરશો તો મારી જરૂર સદગતિ થશે અને પ્રેત યોનિમાંથી મારો અવશ્ય છુટકારો થશે. હું તમને અઢળક ધન સંપત્તિ આપીશ. હે બહાદુર રાજા, જો આપ મારું પ્રિય કરવા ઈચ્છતા હો તો આપને અવશ્ય એવું કરવું જોઈએ. ભૂખ અને તરસના દુઃખના કારણે પ્રેતપણું મારા માટે અતિશય યાતના તથા દુઃખદાયક છે. આ વનમાં સુંદર સ્વાદિષ્ટ ફળો છે અને શીતળ જળ હોવા છતાં પણ ભૂખથી પીડિત હું એ સ્વાદિષ્ટ અને અતિ મીઠા ફળો ખાઈ શકતો નથી કે શીતળ જળનું પાન કરી શકતો નથી. હે રાજા, પ્રથમ મારો ઉદ્ધાર કરવા માટે તમે નારાયણ બલિ કરો, પછી બીજા અન્ય સર્વ કર્મ કરજો. આથી ચોક્કસ મારું પ્રેતપણું નાશ પામશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. વેદ મંત્રનું પઠન, તપ, દાન તથા તમામ જીવો પર દયાભાવ, ઉત્તમ પ્રકારનું શાસ્ત્ર જેમ કે રામાયણ, ગરુડ પુરાણ, મહાભારત આદિ સાંભળવું, વિષ્ણુ ભગવાનની શ્રદ્ધાપૂર્વક પૂજા, સજ્જન માણસો સાથેનો સત્સંગ, આ તમામ બાબતો પ્રેત યોનિનો નાશ માટે હોય છે એવું મેં સાંભળ્યું છે. એમાં પ્રેતત્વ જલ્દીથી નાશ થઈ જાય છે અને શીઘ્રતાથી પ્રેતને મોક્ષ મળે તેવી વિષ્ણુ ભગવાનની પૂજાની હું તમને વિધિસર વાત જણાવું છું. ન્યાયથી એકત્રિત કરેલું સોનું 32 ગાથા લઈને હે દયાળુ રાજન, એક નારાયણની પ્રતિમા બનાવો અને બે પીળા વસ્ત્રો તથા તમામ આભૂષણોથી શણગારો.
ત્યાર પછી અનેક પ્રકારની પવિત્ર નદીઓ, સાત તીર્થના જળથી પ્રતિમાને સ્નાન કરાવીને સિંહાસન પર એનું સ્થાપન કરીને પૂજન કરવું. આ સુવર્ણમયી પ્રતિમાનો પૂર્વ ભાગમાં શ્રીધર, દક્ષિણમાં મધુસૂદન, પશ્ચિમમાં વામનદેવ અને ઉત્તરમાં ગદાધર અને મધ્યમાં બ્રહ્મા તથા મહેશ્વર વગેરે વગેરે દેવોનું સ્થાપન કરીને એમનું ધૂપ, દીપ, ફૂલોથી વિધિસર અલગ અલગ પૂજન કરવું. ત્યારબાદ પ્રદક્ષિણા કરી અગ્નિમાં દેવતાઓની તૃપ્ત કરી ઘી, દહીં અને દૂધથી તમામ સ્થાપિત કરેલ દેવોને તૃપ્ત કરવા. ત્યારબાદ સ્વસ્થ અંતઃકરણથી તૈયાર થઈને સ્નાન કરીને નારાયણની આગળ વિધિપૂર્વક ક્રિયાઓ કરવી. ક્રોધ અને લોભથી રહિત થઈને શાસ્ત્રની રીતિથી તમામ શ્રાદ્ધ અને વૃષોત્સર્ગ કરવા. એની પાછળ બ્રાહ્મણો માટે પદદાન એટલે કે વાસણનું દાન કરવું. ત્યારબાદ શય્યાદાન કરીને પ્રેત માટે ઘટનું એટલે પાણીથી ભરેલા ઘડાનું દાન કરવું. રાજાએ વધારે જાણકારી મેળવવા પૂછ્યું કે હે પ્રેત, પ્રેત ઘટનું દાન કેવી રીતે કરવું? એની વિધિ કઈ છે? સઘળા જીવો પર દયા કરી પ્રેતની મુક્તિ આપવાવાળા વરદાનની સંપૂર્ણ વિધિ મને જણાવ. આથી પ્રેતે કહ્યું, હે દયાળુ રાજન, આપ એક ચિત્ત થઈને સાંભળો. આવા સુદૃઢ દાનથી પ્રેતપણું સમાપ્ત થઈ જશે અને તેને તરત જ પ્રેતયોનિમાંથી મુક્તિ મળી જશે. આ પ્રેતઘટ નામનું દાન તમામ અશુભોનો નાશ કરવાવાળું અને સકલ લોકોની દુર્ગતિનો ક્ષય કરનારું છે. તપાવેલા સોનાનો ઘડો બનાવી મહાદેવ, બ્રહ્મા, વિષ્ણુ, કેશવ અને લોકપાલો, ઇન્દ્ર, યમ, વરુણ, કુબેર વગેરેનું મંત્રો વડે આવાહન કરીને આ ઘડામાં દૂધ અને ઘી ભરીને ભગવત ભક્તિથી બ્રાહ્મણોને દાનમાં આપવો. આ દાન આપવાથી અન્ય કોઈ બીજા દાન આપવાની જરૂરત રહેતી નથી. આ ઘડાના મધ્યમાં બ્રહ્મા તથા શ્રીહરિ અને અવિનાશી ભોળા શંભુનું આવાહન કરો. ત્યાર પછી પૂજા કરવી. પૂર્વ વગેરે દિશાઓમાં અને ઘડાઓના કાઠલાઓમાં ક્રમશ લોકપાલોનું પૂજન કરવું. હે રાજન, ધૂપ, દીપ, ફળ અને ચંદનથી વિધિપૂર્વક આ સઘળા દેવોનું પૂજન કરીને શ્રીહરિની પ્રાર્થના સ્તુતિ કરીને દૂધ અને ઘી સહિત સોનાના આ ઘડાનું યોગ્ય બ્રાહ્મણને દાન કરવું. મહાપાતકોનો નાશ કરનારું આ દાન સઘળા દાનોમાં સર્વશ્રેષ્ઠ છે. આથી હે રાજન, પ્રેતત્વ દૂર કરવા માટે મનુષ્યોએ આ દાન અવશ્ય કરવું જોઈએ.
શ્રી હરિએ કહ્યું, હે ગરુડરાજ, આ પ્રેતની સાથે જ્યારે વાતો કરવામાં રાજા તલ્લીન થઈ ગયો હતો, ત્યારે જ હાથી, ઘોડા, રથ વગેરે સાથે રાજાની સેના તેને શોધતી શોધતી ત્યાં આવી પહોંચી. આ રાજાને પ્રેત રાજા અમૂલ્ય રત્નો આપીને નમસ્કાર કરીને ત્યાંથી અંતર્ધ્યાન થઈ ગયું. ત્યાર પછી રાજા પોતાની સેના સાથે નીકળી પોતાના નગરમાં આવ્યો અને શુભ દિવસ જોઈને પ્રેત જેમ કહ્યું હતું એ રીતે સઘળું કર્યું. હે ગરુડ, રાજાએ અધર્ય દૈહિક ક્રિયાઓ પ્રેતને મુક્તિ અપાવવા માટે કરી. પછી તે એને પુણ્ય પ્રભાવથી પ્રેતનો પ્રેત યોનિઓમાં તરત જ છુટકારો થયો અને સ્વર્ગમાં ગયો. બીજાના દ્વારા અપાયેલા શ્રાદ્ધ દાનથી પણ પ્રેતને અતિશય ઉત્તમ ગતિ પ્રાપ્ત થઈ. આથી જો પુત્ર દ્વારા કરવામાં આવેલ શ્રાદ્ધ તર્પણથી પિતાને સદગતિ થાય તેમાં શી નવાઈ? આ પવિત્ર આખ્યાન જે કોઈ સાંભળશે યા સંભળાવશે એ બંને ભલે પાપી હોય પણ પ્રેત યોનિમાં પામશે નહીં. ઇતિ શ્રી ગરુડ પુરાણે ચારોદ્ધારે બભ્રુવાહન પ્રેત સંસ્કાર નામ સપ્તો અધ્યાય સંપૂર્ણ. તો મિત્રો, આ વિડીયોમાં આપણે ગરુડ પુરાણનો સાતમો અધ્યાય સાંભળ્યો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો. હવે નવા વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી સૌને જય સિયારામ, જય શ્રી કૃષ્ણ.